અને લગભગ 2 થી 3 દિવસમાં આપણે એક નવી પ્રોડક્ટ બહાર પાડીએ છીએ. તો કોમેન્ટ કરજો મિત્રો, શું પ્રોડક્ટ હશે? લગભગ તો કોઈને નહીં ખબર પડે કે શું પ્રોડક્ટ હશે, પણ એટલું કહીએ કે મફુ કાકા નામે પ્રોડક્ટ આવે છે.
હરીભાઈએ વાત કરી. હા, એટલે હાલ આપણે પ્રોડક્ટ નું નામ લેવું નહીં, બરાબર? સસ્પેન્સ રાખવાનું છે. ખાલી હું થોડોક ડાયલોગ કહું. મફુ કાકાની પ્રોડક્ટ સબસે અલગ, બરાબર? એટલે બોલો, આ અમે નવું જે સાહસ કરવા જઈ રહ્યા છે એમાં તમે સપોર્ટ કરશો? હા, પેલા ઉભા એનો તો અવાજ જ નહીં આવતો. ઉજાગરો થશે યાર. એ
નમસ્કાર મિત્રો, અત્યારે SB hindutan લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. જ્યાં મિત્રો, અત્યારે સૌથી મોટામાં મોટા સમાચાર SB hindutan ટીમને લઈને આવી રહ્યા છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. Tah GUJJU NEWSની અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. જ્યાં મિત્રો, અત્યારે SB hindutan લઈને સૌથી મોટી અપડેટ આવી રહી છે, જે અપડેટને જાણીને ખરેખર તમે આનંદિત થઈ જશો અને ચોકિત પણ થઈ જશો. જ્યાં મિત્રો, ભરતસિંહ પોતાના વ્લોગ ચેનલની અંદર ખુદ તેમણે પણ બોલેલો છે અને વિડીયોની સ્ટાર્ટિંગની અંદર પણ તમે જોયું હશે કે એ કહી રહ્યા છે કે આપણે 2થી 3 દિવસની અંદર નવું પ્રોડક્ટ લોન્ચ કરી રહ્યા છે, જે મફુ કાકાના નામ ઉપર હશે. તો જ્યાં મિત્રો, અત્યારે SB hindutan ટીમના હરિભા છે, તેમની ચા હરિભા ચા અત્યારે કેટલી ફેમસ થઈ ગઈ છે તમને બધાને ખબર હશે ને ગુજરાતની અંદર બોમ્બ પડાવી રહી છે હરિભાની ચા. પરંતુ અત્યારે મફુ કાકાના નામ ઉપરથી પણ કંઈક નવું પ્રોડક્ટ લાવવાનું છે. તે શું લાવવાનું છે આગળ આપણે સંપૂર્ણ વિડીયો જોઈશું. વિડીયો જોશો એ પહેલાં હું તમને ખાસ વિનંતી છે કે આ વિડીયોને નવું અપડેટ આવ્યું છે, વિડીયોને એક લાઇક કરશો એટલે તમારી સામે એક હાઇપનું બટન આવશે, તમે હાઇપ પણ આપી શકો છો. એ યુટ્યુબનું નવું અપડેટ છે. તો જ્યાં મિત્રો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને મફુ કાકા માટે એક લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરીને લાલ કલરનું દિલ કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમે કોમેન્ટમાં જણાવજો કે મફુ કાકાના નામ ઉપરથી કયું નવું પ્રોડક્ટ આવી શકે છે. તો હું જો મારા અંદાજ પ્રમાણે કહું તો અત્યારે ઘણી બધી કોમેન્ટો એ આવતી હતી કે તેમના કોમેન્ટની અંદર લખેલું હતું કે મફુ કાકાનું મરચું. તો જ્યાં મિત્રો, મફુ કાકાનું મરચું નામનું એક પ્રોડક્ટ આવી શકે છે અથવા મફુ કાકાનું સિંગતેલ એવું પણ આવી શકે છે. જેવી રીતે ખજૂરભાઈનું સિંગતેલ છે એવું મફુ કાકાનું સિંગતેલ આવી શકે છે અથવા કંઈક નવું આવી શકે છે. અત્યારે ગમે તે કોઈ પણ પ્રોડક્ટ આવી શકે છે, હજી સુધી કન્ફર્મ થયું નથી. તમે પણ એકવાર કોમેન્ટની અંદર જણાવજો કે શું નવું પ્રોડક્ટ આવી શકે છે. બાકી વિડીયોને વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આગળ ફરી એકવાર તમને ભૂમતા કાકાનો નહીં પણ ભરતસિંહનો વિડીયો બતાવું છું, જે તમે જોજો અને તમે પણ અનુમાન લગાવી કોમેન્ટમાં જણાવજો કે કયું પ્રોડક્ટ આવી જોઈએ, એ પણ મફુ કાકાના નામ ઉપરથી કયું સારું લાગે. જેવી રીતે હરિભા ચા અત્યારે ખૂબ ફેમસ છે, એવી રીતે નવું પણ પ્રોડક્ટ ફેમસ થશે.
એ પણ મફુ કાકા કેટલા શાંત અને સારા છે એ આપણે બધાને ખબર છે. તો તમારે કોમેન્ટમાં જણાવવાનું છે કે મફુ કાકાના નામ ઉપરથી કયું નવું પ્રોડક્ટ આવી શકે અથવા કેવું લાવવું જોઈએ એ પણ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. બાકી આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો, લાઇક કરજો, સબસ્ક્રાઇબ કરજો, કારણ કે મિત્રો SB hindutanની તમામે તમામ અપડેટ સૌથી પહેલાં આપણી ચેનલ ઉપર આવે છે. અને જ્યાં મિત્રો એક લાઇક કરશો એટલે હાઇપનું બટન પણ આવશે, હાઇપ તમે આપી શકો છો. બાકી તમારું નામ અને ગામ કોમેન્ટમાં લખજો, જેથી કરીને આવનારા વિડીયોની અંદર તમારું નામ અને ગામ પણ હું બોલી શકું. બાકી તમે જોઈ શકો છો કે ભરતસિંહનો વિડીયો હું તમને આગળ બતાવું છું, એ વિડીયો પણ તમે જુઓ, જેથી કરીને તમે પણ અનુમાન લગાવી શકો કે કયો વિડીયો આવી શકે. ભરતસિંહ ખુદ બોલ્યા છે, હું મારી રીતે બનાવતી વાત નથી કરતો. 2 થી 3 દિવસની અંદર આપણા બધાને ખબર પડી જશે કે નવું અપડેટ શું આવવાનું છે. પરંતુ તે પહેલાં મેં અપડેટ આપી દીધી છે તમને કે કયો અપડેટ આવી શકે છે. લગભગ મફુ કાકાનું મરચું આવી શકે છે અથવા મફુ કાકાનું સિંગ તેલ આવી શકે છે કે અલગ અલગ પ્રકારના ઘણા બધા આવે છે. બાકી વિડીયોને લાઈક કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો, વધુમાં વધુ શેર કરો.
હરિભાઈએ વાત કરી. હા, એટલે હાલ આપણે પ્રોડક્ટ નું નામ લેવું નહીં, બરાબર? સસ્પેન્સ રાખવાનું છે. ખાલી હું થોડોક ડાયલોગ કહું, મફુ કાકાની પ્રોડક્ટ સબસે અલગ, બરાબર? એટલે બોલો, આ અમે નવું જે સાહસ કરવા જઈ રહ્યા છે એમાં તમે સપોર્ટ કરશો? ના, પેલા ઉભા એનો તો અવાજ જ નહીં આવતો. ઉજાગરો થશે યાર. હે?